નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર આઠ, જેનું સ્વાધ્યાય નંબર આઠ પોઈન્ટ એક છે, એના ત્રીજા નંબરનો દાખલો જોઈશું. ત્રીજા નંબરના દાખલામાં જે કહે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનો વિકર્ણ. તો અહીંયા એક સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી છે, એનો વિકર્ણ એસી, જે આ વિકર્ણ એસી છે એ ખૂણા એને શું કરે છે? દુભાગે છે. દુભાગવાનો મતલબ અહીંયા શું છે કે આ જે બંને ખૂણા છે કેવા છે? સરખા પડે છે. તો સાબિત કરો કે તે ખૂણા સીને પણ દુભાગે છે. તો અહીંયા જે ખૂણો સી પડે છે તો એને પણ દુભાગે છે એ સાબિત કરવાનો છે. અને બીજું શું કહે છે કે બીજું એ સાબિત કરો કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. સમબાજુ મતલબ જેની ચારે બાજુ કેવી છે? સરખી છે, એ સાબિત કરવાની છે. તો આપણે અહીંયા જે પક્ષમાં આપ્યું છે પહેલાં લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે સબાચ ચતુષ્કોણ એબીસીડી નો વિકર્ણ નો વિકર્ણ એસી એ ખૂણા એને દુભાગે છે. બરોબર? દુભાગેનો મતલબ શું થાય કે બે ખૂણા ખૂણા એના બે સરખા ભાગ કરે છે. કોણ? તો કે ખૂણો ડી એ સી, અહીંયા કયો થશે? ખૂણો ડી એ સી અને ખૂણો બી એ સી, બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો લખીએ ખૂણો ડી એ સી બરાબર ખૂણો બી એ સી થશે. આને આપણે આપીશું એક નંબર. હવે હવે અહીંયા શું છે કે ખૂણો બી એ સી અને ખૂણો ડી સી એ, બરોબર, આખો આ ઝેડ બને છે, બરોબર. તો અહીંયા અને આપણને શું કીધું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, લખી શકાય કે એબી અને સીડીની એબી સમાંતર સીડીની છેદિકા એસીથી બનતા આ જે બે ખૂણા છે શું છે? યુગ્મ કોણ છે, બરોબર. તો લખીએ આપણે કે અહીં અહીં ખૂણો બી એ સી બરાબર ખૂણો ડી સી એ એ એબી સમાંતર સીડીની છેદિકા એસી દ્વારા બનતા યુગ્મ કોણ છે, યુગ્મ કોણ છે. માટે શું હોય? બંને ખૂણા કેવા થાય? તો ખૂણો બી એ સી બરાબર ખૂણો ડી સી એ થશે. ચલો આને આપણે આપીશું બે નંબર. સમજ પડી મિત્રો શું કહું છું અહીંયા? તો બીએસી ખૂણો એટલે આ ખૂણો થયો અને ખૂણો ડીસીએ એટલે આ ખૂણો, એટલે આખો આ ઝેડ બન્યો. તો હંમેશા આપણને ખબર છે કે આ બે ખૂણા ક્યારે સરખા હોય? જ્યારે એબી અને સીડી સમાંતર હોય અને એની છેદિકા એસી હોય, તો છેદિકાથી બનતા બંને ખૂણા યુગ્મ કોણ છે એટલે કેવા હોય? સરખા હોય. માટે જે ખૂણો એ છે બરોબર, એ જ કેટલો થશે? ખૂણો સી થશે. હવે ધ્યાન રાખજો, અહીંયા મેં કલર કોડ એક જ વાપરું છું. તો પહેલાં તો મેં શું કીધું કે આ બંને ખૂણા કેવા છે? દુભાગ્યા છે. અહીંયા વિકર્ણ એસી અને દુભાગેલા બંને મેં લાલ કલરથી કર્યા છે. હવે મેં શું સાબિત કર્યું કે બીએસી અને ડીસીએ બંને ખૂણા કેવા છે? સરખા છે. ત્યાર ઉપરાંત આગળ લખીએ કે તે જ રીતે તે જ રીતે ફરીથી સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે એડી અને બીસી પણ કેવી થશે? સમાંતર થશે. અને એની છેદિકા એસીથી બનતા ખૂણા, ખૂણો ડી એ સી અને ખૂણો બી સી એ, આ બંને પણ યુગ્મ કોણ છે અને કેવા છે? સમાન છે. માટે આ ખૂણા પણ કેવા થશે? સરખા થશે. સમજ્યા મિત્રો? તો લખીએ આપણે તે જ રીતે ખૂણો ડી એ સી અને ખૂણો B A sorry B C A B C A A એડી સમાંતર બીસીની છેદિકા છેદિકા એસી દ્વારા બનતા યુગ્મકોણ છે, યુગ્મકોણ છે. માટે શું થશે કે ખૂણો ડીએસી બરાબર ખૂણો બીસી એ થાય. આને આપણે આપીશું ત્રણ નંબર. હવે હવે અહીંયા શું કીધું? સૌથી પહેલાં તો આપણને શું કીધેલું કે ભાઈ એસી એ એને દુભાગે છે, બરોબર? એસી એટલે આ બે ખૂણા સરખા થયા. તો અહીંયા મેં શું કરેલું? આ બંને ખૂણા કેવા હતા? સરખા હતા. ત્યારબાદ બીજા નંબરના પરિણામ શું સાબિત કર્યું કે જે બીએસી ખૂણો છે, બરોબર, બીએસી ખૂણો અને ડીસીએ ખૂણો, આ બંને ખૂણા પણ કેવા હતા? તો કે સરખા હતા. એટલે આ જેટલો ખૂણો હતો એટલો જ ખૂણો આ થયો, એટલે આ એક બે ખૂણા સરખા થયા. ત્રીજા પરિણામમાં શું સાબિત કર્યું કે જેટલો ખૂણો ડીએસી હતો આપણો ડીએસી એટલો જ ખૂણો કોણ હતો? બીસીએ નો હતો. એટલે આ ખૂણો પણ સરખો થયો. તો અહીંયા પણ બધા ખૂણા સરખા થયા. માટે હવે શું લખશું? તો પરિણામ એક બે ત્રણ અને ચાર, એક બે અને ત્રણ પરથી, એક બે અને ત્રણ પરથી શું સાબિત થાય છે? તો સાબિત થાય છે કે સામેના બંને ખૂણા પણ કેવા છે? સરખા છે, બરોબર? કેમ? કારણ કે જો આ બે ખૂણા સરખા હોય, હવે આ ખૂણો ને આ ખૂણો સરખા છે અને આ ખૂણો ને આ ખૂણો સરખા છે, આ બંને સરખા થાય તો આ બંને પણ કેવા થાય? સરખા થશે. તો લખી શકાય કે ખૂણો ડીસીએ બરાબર ખૂણો બીસીએ, બરોબર? આ બંને ખૂણા કેવા છે? સરખા છે. હવે વળી શું છે? આ જે બંને ખૂણા છે એ શું છે? આસન્ન કોણ છે, બરોબર? બંને ખૂણાની એક ભુજ કેવી છે? સામાન્ય છે, એટલે આસન્ન કોણ થશે. એટલે અહીં આપણે લખીએ કે વળી કાં તો હવે ખૂણો ડીસીએ વત્તા ખૂણો બીસીએ બરાબર ખૂણો બીસીડી. શું છે? આસન્ન કોણ. માટે શું લખી શકાય કે આથી આથી એસીએ ખૂણા સીને પણ દુભાગે દુભાગે છે. તો અહીંયા આપણને મળ્યું પરિણામ નંબર એક, જે આપણે સાબિત કરવાનું હતું એ અહીંયા એ આપણું સાબિત થાય છે. હવે શું સાબિત કરવાનું છે કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. તો હવે એની વાત કરીએ તો અહીંયા લખીએ આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ, બરોબર? આપણે સમબાજુ ચતુષ્કોણ સાબિત કરવાનું, પણ આપણને પક્ષમાં શું આપ્યું કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં, બરોબર? ચલો, આપણને ખબર છે પ્રમેય આઠ પોઈન્ટ ચાર કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એના સામસામેના ખૂણા કેવા હોય? સમાન હોય. તો અહીંયા ચતુષ્કોણ એબીસીડીમાં લખીએ કે ખૂણો એ બરાબર ખૂણો સી. આ કયા પ્રમેય પરથી લખું છું? તો પ્રમેય આઠ પોઈન્ટ ચાર મુજબ કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા કેવા હોય? સરખા હોય. હવે જો આ ખૂણા બંને સરખા છે તો બંનેના અડધા કરીએ તો પણ સરખા થાય, એટલે વન હાફ ખૂણો એ વન હાફ ખૂણો સી થશે. હવે વન હાફ ખૂણો એ એટલે આખા ખૂણાનું અડધું માપ એટલે કોના જેટલું થશે? ડીએસી જેટલું થશે. ચલો, એ રીતે વન હાફ ખૂણો સી એટલે આખો જે સી ખૂણો છે એનું અડધું માપ કોના જેટલું થશે? ડીસીએ જેટલું થશે. કારણ કે આ બંને ખૂણા કેવા છે? સામસામેના બંને ખૂણા સરખા છે. કેમ? કારણ કે એસી એ ખૂણો એ અને ખૂણા સીને દુભાગે છે. આપણે આગળ જ સાબિત કર્યું છે. એટલે આ બંને ખૂણા સરખા છે, એટલે આખા ખૂણા એનું અડધું માપ એટલે ખૂણો ડીએસી જેટલું થાય અને ખૂણા સીનું અડધું માપ એટલે ડીસી એ જેટલું થાય. તો અહીંયા લખીએ આપણે કે માટે ખૂણો ડીએસી બરાબર ખૂણો ડીસી એ થશે. ચલો, આટલી ખબર પડી. હવે અહીંયા જે ત્રિકોણ બને છે કયો? તો ડીએસી ત્રિકોણ. તો લખીએ કે અહીંયા ત્રિકોણ ડીએસીમાં શું થશે કે સમાન ખૂણાની સામેની બાજુ, બરોબર? આ બે સમાન ખૂણા છે આ ત્રિકોણમાં, આ બે ત્રિકોણમાં સમાન ખૂણાની આ જે સામેની બાજુ છે કેવી થશે? સરખી થશે, બરોબર? કારણ કે આ બંને ખૂણા કેવા બતાવ્યા? સરખા બતાવ્યા. તો આ જે ખૂણાની સામેની બાજુ એટલે ડીએ અને આ જે ખૂણાની સામેની બાજુ એટલે ડીસી, બંને કેવી થશે? સરખી થશે. તો લખીએ કે ડીએ બરાબર ડીસી, કૌંસમાં લખશું કે સમાન ખૂણાની સામેની બાજુ, સામેની બાજુઓ.
મિત્રો, ખબર પડી? તો હવે હવે શું સાબિત કર્યું મેં કે આ બંને બાજુઓ કેવી થાય? સરખી થઈ. હવે આપણને ખબર છે કે સમાંતર બાજુ જે ચતુષ્કોણ છે, જે આપણને પક્ષમાં આપ્યો છે, એની સામ સામેની બાજુ કેવી હોય? સરખી હોય. એટલે જેટલી એડી હશે એટલી જ બીસી હશે. તો અહીંયા એડી બરાબર શું થશે? બીસી થશે. અને બીજું શું છે કે એબી બરાબર સીડી છે સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી, એટલે જેટલું સીડી છે એટલી જ એબી થશે. માટે અહીંયા શું સાબિત થશે કે જો સામ સામેની બાજુ સરખી હોય અને આ બે પાસ પાસેની બાજુ પણ સરખી છે, માટે આ બધી બાજુ એકબીજાને કેવી થશે? સરખી થશે. તો લખીએ વળી કે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં એબી બરાબર સીડી અને બીસી બરાબર ડીએ. આ ક્યાંથી આવ્યું? તો કે પ્રમેય આઠ પોઈન્ટ બે મુજબ કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ કેવી હોય? સમાંતર સરખી હોય. માટે શું થશે કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ થશે. ચારે ચાર બાજુઓ કેવી થઈ? સરખી થઈ. માટે આમ ચતુષ્કોણ એબીસીડી માં ચારેય બાજુ કેવી છે? ચારેય બાજુ સમાન છે, સમાન છે. માટે આપણે લખી શકીએ કે માટે એબીસીડી કેવો ચતુષ્કોણ છે? તો કે સમબાજુ સમબાજુ ચતુષ્કોણ છે. માટે અહીંયા આપણે જે પરિણામ બે સાબિત કરવાનું હતું એ પણ સાબિત થાય છે. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો ચોથા નંબરનો દાખલો જોઈશું. એ ચોથા નંબરના દાખલામાં કહે છે કે લંબચોરસ એબીસીડીમાં વિકર્ણ એસી એ ખૂણા એ તેમજ ખૂણા સીને દુભાગે છે. અહીંયા નામ લખી દઈએ પહેલાં તો તો એ, બી, સી અને ડી, બરોબર? આ જે વિકર્ણો છે એ ખૂણા એ અને ખૂણા સીને દુભાગે છે. તો સાબિત કરો કે એબીસીડી ચોરસ છે. એટલે આ જે એબીસીડી છે ચોરસ છે, સાબિત કરવાનું છે. બીજા નંબરમાં એ કહે છે કે વિકર્ણ બીડી એ ખૂણા બી તેમજ ડીને પણ દુભાગે છે. આ જે બીડી વિકર્ણ છે એ બી અને ડીને પણ દુભાગે છે, સાબિત કરવાનું છે. તો અહીંયા આપણે જોઈએ પહેલું કે આપણને શું આપ્યું છે કે લંબચોરસ એબીસીડીમાં વિકર્ણ જોઈએ. તો લખીએ અહીંયા કે લંબચોરસ એબીસીડીમાં એબીસીડીમાં સામસામેની લંબચોરસની બાજુ કેવી હોય? તો કે સમાન હોય. પણ એબીની સામેની બાજુ સીડી સરખી છે અને બીસીની સામેની બાજુ એડી એ પણ કેવી છે? સમાન થશે. ત્યાર ઉપરાંત સામસામેની બાજુ પણ એકબીજાને કેવી હોય? સમાંતર હોય. એટલે એબી સમાંતર સીડી અને બીસી સમાંતર એડી થાય. ચલો, હવે ઉપરનું એક વાક્ય શું આપ્યું કે એસી એ એ તેમજ ડી ને દુભાગે છે. તો લખીએ કે એસી એ ખૂણા એ અને તેમજ ખૂણા સી ને દુભાગે છે. દુભાગવાનો મતલબ બે સરખા ભાગ કરે છે. એટલે અહીંયા આપણે લખી શકશું કે ડીએસી, બરોબર? કેવી રીતે લખું? તો કે ડીએસી બરાબર બીએસી, ડીએસી બરાબર ખૂણો બીએસી બરાબર શું થશે? કે આખા ખૂણા એનું અડધો ભાગ થશે. અને અને ખૂણો અહીંયા જોઈએ સીના દુભાગ એટલે ખૂણો ડીસીએ બરાબર ખૂણો બીસીએ થશે. તો લખીએ ખૂણો ડીસીએ બરાબર ખૂણો બીસીએ, એ પણ શું થશે? ખૂણા સીનો અડધો ભાગ થશે. ચલો, હવે અહીંયા શું છે? એસી એ શું છે? તો કે એસી એ એબી અને સીડી, કારણ કે લંબચોરસ હોવાથી સામસામેની બાજુ કેવી છે? સમાંતર છે. એટલે એબી અને સીડીની છેદિકા છે, બરોબર? એટલે આ છેદિકાથી બનતા આ જે બંને ખૂણા શું છે? યુગ્મકોણ હોવાથી સરખા થશે. તો લખીએ અહીં અહીં એબી સમાંતર સીડી ની છેદિકા એસી દ્વારા એસી છે, દ્વારા નહીં છે, માટે શું થશે? માટે ખૂણો બીએસી બરાબર ખૂણો ડીસીએ થાય. યુગ્મકોણ છે, બરોબર? યુગ્મ કોણ અહીંયા લખીએ આપણે યુગ્મ કોણ ક્યાં છે? તો કે બીએસી એટલે આ ખૂણો અને ડીસીએ એટલે આ ખૂણો, આ બંને ખૂણા શું છે? યુગ્મકોણ હોવાથી સરખા થશે. હવે આ બંને ખૂણા સરખા છે, બરોબર? તો હવે લખી શકું કે ડીએસી, બરોબર, ડીએસી બરાબર ખૂણો ડીસીએ થાય, બરોબર? શું લખું છું? આ બંને ખૂણા આ ઝેડ બને છે એમાં આ બંને ખૂણા સરખા છે, બરોબર? અને મેં પહેલામાં સાબિત શું કર્યું છે કે પહેલું સાબિત કર્યું છે મેં અહીંયા કે ડીએસી અને ડીએસી અને બીએસી કેવા છે? તો કે સરખા છે. તો અહીંયા બીએસીના સ્થાને ડીએસી ખૂણાનું માપ લખી શકું. એટલે શું થશે કે ખૂણો બીએસી બરાબર ખૂણો ડીસીએ થાય, બરોબર? એટલે આ બંને ખૂણા સરખા બતાવું. કેમ? કારણ કે આ બંને ખૂણા કેવા છે? એકબીજાને સરખા છે. એટલે ઝેડના સ્થાને હું ત્રિકોણના ખૂણા સરખા કરું છું. તો અહીંયા લખીશું કે અહીં માટે બીએસી બરાબર શું છે આપણી જોડે? કે બીએસી બરાબર ડીએસી છે. તો લખીએ ખૂણો ડીએસી બરાબર ખૂણો ડીસીએ થાય. ચલો, આટલું મળ્યું. એટલે અહીંયા મેં શું લખ્યું કે આ બંને જે ખૂણા છે એ કેવા થયા? તો કે ડીએસી ખૂણો અને બીસીએ ખૂણો, આ બંને ખૂણા કેવા થયા? આ ત્રિકોણમાં સરખા થયા. હવે આ બંને ખૂણા સરખા એટલે સરખા ત્રિકોણના સરખા ખૂણા સમાન ખૂણાની સામેની બાજુ કેવી થાય? સરખી થાય. તો લખીએ આમ ત્રિકોણ એડીસીમાં, બરોબર, ખૂણો ડીએસી બરાબર ખૂણો ડીસીએ મળે. અને આ મળે એટલે આપણે શું લખી શકીએ? માટે સમાન ખૂણાઓની સામેની બાજુ એટલે એડી બરાબર ડીસી થાય. તો લખશું કે સમાન ખૂણાઓની સામેની બાજુઓ. તો મિત્રો અહીંયા સુધી ખબર પડી. અહીંયા શું કર્યું આપણે? તો કે પહેલા આ બંને ખૂણા દુભાગે છે એટલે એ નામ લખી દીધા. ત્યારબાદ સમાંતર બાજુ જે રેખાઓ છે એની છેદિકાથી બનતા યુગ્મકોણ, આ બંને ખૂણા સરખા છે અને આ બંને ખૂણા સરખા હોવાથી અને આ બે દુભાગતા હોવાથી શું કર્યું આપણે? જે આ જે ખૂણો પડતો એના સ્થાને મેં કયો ખૂણો લઈ લીધો? આ ખૂણાનું માપ બતાવ્યું. હવે આ જે ત્રિકોણ ડીએસી છે એમાં આ બે ખૂણા સરખા થાય એટલે આ બંને બાજુઓ પણ કેવી થાય? સરખી થાય એ લખ્યું. માટે આ પરથી આપણે લખી શકીએ, આ પરથી આ પરથી એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ સાબિત થાય છે. કેમ આવું લખ્યું ડાયરેક્ટ? કારણ કે આપણને કીધેલું કે લંબચોરસ એબીસીડી છે, બરોબર? એટલે અહીંયા આપણે લખેલું કે એબી બરાબર શું હતું? કે એબી બરાબર સીડી હતું અને બીસી બરાબર શું હતું? તો કે એબી બરાબર સીડી અને બીસી બરાબર એડી હતું. અહીંયા આપણે શું સાબિત કર્યું કે એડી અને બીસીના માપ જ સરખા છે, તો આ બે પણ એકબીજાને સરખા થઈ જાય. એટલે ડાયરેક્ટ મેં લખ્યું કે આ પરથી સાબિત થાય છે કે જે આ ચતુષ્કોણ એબીસીડી હતો એની ચારે બાજુ કેવી થઈ? સરખી થઈ ગઈ. હવે લંબચોરસના જે બધા ખૂણા છે, બરોબર, લંબચોરસ લંબચોરસ એબીસીડીમાં લંબચોરસ એબીસીડી હોવાથી અથવા એબીસીડી લંબચોરસ હોવાથી શું થશે? ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી અને ખૂણો ડી બધા ખૂણા કેટલા અંશના થાય? નેવું અંશના થાય. માટે લખી શકીએ કે માટે એબીસીડી શું છે? એબીસીડી એ ચોરસ છે. અહીંયા જે આપણું પરિણામ એક સાબિત કરવાનું હતું એ સાબિત થાય છે. ત્યારબાદ બીજા નંબરનું પરિણામ શું હતું કે સાબિત કરો કે વિકર્ણ બીડી એ ખૂણો બી તેમજ ખૂણા ડીને દુભાગે છે. માટે અહીંયા એબીસીડી ચોરસ સાબિત થઈ ગયું. હવે આપણે સાબિત શું કરવાનું છે કે આ વિકર્ણો એકબીજાને બંને ખૂણાઓને દુભાગે છે. તો જોઈએ એના માટે, તો એમાં શું છે કે હવે આપણે સાબિત શું કરેલું કે બીસીડી, બરોબર, આજે આ બીસીડી ત્રિકોણ છે. હવે આ ત્રિકોણ બીસીડીની વાત કરીએ આપણે, બરોબર. બંને ત્રિકોણમાં બાજુઓ કેવી છે? ચોરસ હોવાથી બંને બાજુઓ કેવી થાય? સમાન થાય. મતલબ બીસીડી ત્રિકોણમાં આ બે બાજુઓ સમાન છે, તો સમાન બાજુઓની સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. તો લખીએ કે ત્રિકોણ બીસીડીમાં બીસી બરાબર શું છે? તો કે ડીસી છે અથવા બીસી બરાબર સીડી છે. માટે શું થશે કે ખૂણો સીડીબી બરાબર ખૂણો સીબીડી થાય. લખશું કે સમાન બાજુઓની સામેના ખૂણા એટલે કેવા થાય? સરખા થાય. હવે ચતુષ્કોણ કેવો છે? ચોરસ છે, એટલે સામ સામેની બાજુ કેવી હોય? સમાંતર હોય. સમાંતર બાજુ જે રેખાઓ છે એની છેદિકા બીડીથી બનતા આ બંને ખૂણા કેવા છે? યુગ્મ કોણ છે. એટલે લખી શકાય કે ખૂણો C B C D B અથવા સી સોરી સમાંતર બાજુ આપણે એબી સમાંતર સીડી અને એની છેદિકા બીડીથી બનતા હોવાથી શું થશે? સીડીબી અને એબીડી બંને ખૂણા કેવા છે? યુગ્મ કોણ હોવાથી સરખા થશે. તો આપણે લખીએ અહીંયા કે અહીં અહીં એબી સમાંતર સીડી અને બીડી છેદિકા હોવાથી છેદિકા હોવાથી શું થશે? તો કે ખૂણો C B D sorry C D B C D B બરાબર સી ડી બી બરાબર એ બી ડી થશે. ખૂણો એ બી ડી થાય. કેમ? કારણ કે બંને યુગ્મ કોણ છે, એટલે કેવા હોય? સરખા હોય. હવે માટે શું થશે કે અહીંયા જુઓ, હવે આપણે સીડીબી બરોબર સીડીબી એના બરાબર શું હતું કે સીબીડી હતું. માટે અહીંયા હું લખી શકું કે સીડીબીની જગ્યાએ આથી ખૂણો સીબીડી લખાય બરાબર ખૂણો એબીડી. કેમ આવું કર્યું? કારણ કે અહીંયા મારે શું છે કે સીડીબી બરાબર શું મળેલું? સીબીડી મળેલું. એટલે મેં સીડીબીના સ્થાને શું નામ લખી દીધું? સીબીડી લખી દીધું. એટલે સીબીડી બરાબર એબીડી. એટલે અહીંયા શું થશે કે સીબીડી એટલે આ ખૂણો થયો અને સીડી સોરી એ બી ડી એટલે આ ખૂણો થયો. એટલે મારે અત્યારમાં જે મેં પહેલાં આ બે ખૂણા એક સરખા કરેલા, બરોબર, એની જગ્યાએ હવે હું શું કરું છું કે એબીડી અને સીબીડી બંને ખૂણા કેવા છે? સરખા છે. એટલે આ બંને ખૂણા કેવા થયા? સરખા થયા. એટલે હવે હું લખી શકીશ કે એ બંને ખૂણા શું છે? તો કે ખૂણો એબીસી ના આસન્ન કોણ છે. લખીએ કે વળી ખૂણો સીબીડી વત્તા ખૂણો એબીડી બરાબર આખો ખૂણો કયો થાય? એબીસી થાય. કૌંસમાં લખશું આસન્ન કોણ, આસન્ન કોણ હોવાથી. માટે શું થશે કે બંને ખૂણા સરખા છે એટલે સીબીડી નું માપ બરાબર એબીડી નું માપ કોના જેટલું થશે? આખો જે ખૂણો એબીસી છે એના કરતા અડધું થશે. એટલે લખ્યું કે સીબીડી બરાબર એબીડી બરાબર વન હાફ એબીસી. માટે અહીંયા શું લખી શકાય કે આમ બીડી એ ખૂણા બીને દુભાગે છે, એટલે ખૂણા બીના બે સરખા ભાગ કરે છે. અને તે જ રીતે તે જ રીતે બીડી એ ખૂણા ડીને દુભાગે છે, દુભાગે છે. માટે આમ વિકર્ણ બીડી વિકર્ણ બીડી એ ખૂણા બી અને ખૂણા ડીને દુભાગે છે. મિત્રો, અહીંયા શું કહેવા માંગે છે કે પહેલાં આપણે આ બે સમાન બાજુથી આ બે ખૂણા સરખા કર્યા. હવે શું કર્યું કે સમાંતર બાજુ આપણે ચતુષ્કોણ છે એટલે આ બંને ખૂણા પણ સરખા થયા. એટલે આ એક, આ બે અને આ ત્રણ ખૂણા સરખા થયા. હવે મેં શું કર્યું કે જ્યાં ડી સીડીબીનું નામ હતું એની જગ્યાએ મેં એબીડી સીડીબી હતા એની સ્થાને મેં શું લખ્યું કે એબીડી બરાબર આ ખૂણો લઈ લીધો, કારણ કે આ બંને ખૂણા કેવા હતા? સરખા હતા. એટલે હવે આ બે ખૂણા સરખા બતાવીને શું કર્યું કે આસન્ન કોણ હોવાથી બંનેના માપ સરખા છે, એટલે કે ભાઈ આ બીડી જે રેખા છે ખૂણા બીને દુભાગે છે એમ સાબિત કર્યું છે. તો મિત્રો, અહીંયા આપણું જે પરિણામ નંબર બે સાબિત કરવાનું હતું, બરોબર, તો એ સાબિત થાય છે. માટે અહીંયા પરિણામ નંબર બે પણ સાબિત થાય છે. મિત્રો, અહીંયા આપણો ચોથા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. આગળ આગળના વિડીયોમાં હવે આ ચેપ્ટરના આગળના સ્વાધ્યાયના દાખલા જોઈશું. મિત્રો, હજુ પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ઝડપથી કરજો કે જેથી કરીને આપ સુધી નવા વીડિયો ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.